મહેસાણા જિલ્લાના મંડાલી ગામમાં ગ્રામ પંચાયતમાં તાળાબંધીનો મામલો સામે આવ્યો છે. મહેસાણાના મંડાલી ગામમાં ગ્રામ પંચાયત ખાતે થોડા સમય પહેલા જ ગ્રામ પંચાયત કચેરીને તાળાબંધી કરવામાં આવી હતી. જોકે ગ્રામજનો અને પૂર્વ સરપંચ દ્વારા આ તાળાબંધી કરવામાં આવી હતી. તેઓના આક્ષેપો હતા કે છેલ્લા દસ વર્ષથી ગ્રામ પંચાયતમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર આચરી લેવામાં આવ્યો છે. જોકે તેના સામે વિરોધ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર બાબતે મહેસાણા તાલુકા પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારી હરેશભાઈ ચૌધરી દ્વારા તપાસના આદેશો આપવામાં આવ્યા છે.
એચ એન ચૌધરી, તાલુકા વિકાસ અધિકારી, મહેસાણા. મંડાલી ગ્રામ પંચાયતમાં જે તાળાબંધી થઈ હતી એના રિપોર્ટના આધારે ત્રેવીસ ચોવીસના વર્ષથી આજ દિન સુધી થયેલ વિકાસના કામો બાબતે થયેલ ગેરરીતિનો મુદ્દો હતો. એ મુદ્દા અન્વયે અમે અત્રેની તાલુકા પંચાયતથી તપાસ ટીમની રચના કરેલ છે અને આગામી સાત દિવસમાં આ બાબતે તપાસ કરી સંપૂર્ણ રિપોર્ટ આવ્યા પછી આ બાબતે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.